જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી વાર નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે ફોટોશૂટ કરવા ભાઈબંધોને હારે. તો ભાઈબંધને ફોન કર્યો છે, તો સીધા ત્યાં મળીએ. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ અથણી ડેમના પાળે. હા, ભાણભાઈની તો આપણે પહેલાં આવી ગયા છે, બધા તો આમ ઊભા છે અને અમે આવી ગયો. એમ કીધું આ અમારી પહેલાં આવી ગયા બધા. બોલો, મને એમ કીધું કે હું અહીં ઊભો છું ને આ તો મોર પૂગી ગયા. બાકી વ્યૂ તમારે જોવો હોય તો જુઓ, આવું બધું વ્યૂ છે. હવે અંદર ફોટા પાડશે, પછી ધરાન પછી જાય અંદર ઘરે, તો બધી અંદર ફોટા પાડશે ને એવું બધું કરશે. હામું પીડ્યું છે ઓળખું. અહીંયા ફોટલા ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, તમે જોવો. કેમેરામેન પડે ફોટા નેક્સ્ટ લેવલ ને વ્યૂ પણ નેક્સ્ટ લેવલ છે. વાતાવરણ કંઈક આમ ઠંડો પવન એવો આવે છે ને કે ન કરો કોઈ વાત, મજા જ આવ્યા રાખે. એમ ઘરે જવાનું મન નથી થતું.
આ રામ લક્ષ્મણની જોણી છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો. એવું બધું છે. થોડા બધા ફોટા પાડી લેવી. હાલો મિત્રો, આપણે જવાનું છે મા ખોડિયારના દર્શન કરવા. અને મંદિર છે તો આમ એટલે ધજા દેખાય એ મંદિર છે. આ બધા ગાડીઓ લઈને નીકળી ગયા છે. હવે આપણે ધીમે ધીમે જવી. હું તો એકવાર જઈ આવ્યો છું અહીંયા અને વ્લોગ એ આપણો આવી ગયો છે અંદર, બરોબર છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડિયાર માના દર્શન કરવા આપણે ડેમમાં. જો આ બધા જાય છે, આપણા સાથીદારો છે. અને આ અંદર મંદિર છે, તો બંને રહીજો. અંદર મંદિર છે, દર્શન કરાવીશ. એટલે અહીં એમ નેક્સ્ટ લેવલ વાતાવરણ ને આમ લુક છે. તો જુઓ, એમાં કંઈ ઘટે જ નહીં. આ ગાય માતાની સમાધિ છે, એવું બધું છે. જય મા ખોડિયાર. હા, જુઓ તમે, અહીંનું વાતાવરણ છે કંઈક આવી રીતનું છે. અને આપણો પહેલો વ્લોગ અહીંયા આપણે બનાવેલો છે. ફર્સ્ટ વ્લોગ જોઈ લીધો અંદર છે. હા, જયદીપભાઈ પગે લાગે છે. મિત્રો, મેં કીધું એમ આપણે પહેલો વ્લોગ જે ફર્સ્ટ વ્લોગ ઉતાર્યો હતો એમ હરખો અવાજ તો નથી આવ્યો, બરોબર છે. ને વ્લોગ આપણે ક્યાંથી ચાલુ કર્યો હતો ને હું તમને બતાવું. તો જો એ વ્લોગ મેં ક્યાં ઉતાર્યો હતો ને પહેલો વ્લોગ જ મેં ઉતાર્યો હતો. હજી એમાં મને પૂરેપૂરો કોન્ફિડન્સ નહોતો હું બોલું હું નહીં, અને તે અવાજ કવર થતો નહોતો. તો એ મેં તમને અહીંથી સ્ટાર્ટ કર્યો હતો. અને આ જે બહુ જ જૂનો ઇતિહાસ છે કે આ દિવાલમાંથી પાણી આવે છે, પથ્થરમાંથી કાળ જેવો કાળ આવે, પણ હજી પાણી અહીંથી ઓલું છું બંધ નથી થયું, ચાલુ ને ચાલુ છે. અને આમાં ખોડિયાર છે. અહીંથી આ નદી છે, આ નદી કહેવાય. અને એની અંદર અનેક જનાવરના અવાજ આવે છે, તમે સાંભળો. એવું બધું છે. અને ઘણો ઘણો ઇતિહાસ છે, પણ આપણને જેટલું જાણીતું છે એટલું મેં તમને કરાવી રહ્યું છે. અને સામે જે આ છે ને ગંગાની સમાધિ છે, ઓલો મહાદેવનું મંદિર છે. અને આપણે એ આવેલા બધા જો અહીં બેઠા છે નિરાંતે, હાવ શાંતિથી બેઠા, કાંઈ ઉપાધિ છે, હાવ નવરા બધા.
ગજબ બેઇજ્જતી હૈ.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને અત્યારે ધાબા ઉપર સાઈડ ધાબા ઉપર આટો મારી આવું આપણે ફોટો. તો મિત્રો, ધાબા ઉપર દાદરે બેઠો છું અને અંધારું થઈ ગયું છે અને ઘરે પણ આવી ગયો છું. તો હવે અહીંયા આપણો વ્લોગનો કરીએ એન્ડ અને હવે હું લાગી જાય એડિટિંગ કરવા, કારણ કે વ્લોગ ઉતાર્યો છે, એડિટિંગ તો કરવું પડશે, કારણ કે ઘણા સમય પછી વ્લોગ હું મૂકું છું એટલે એડિટિંગ કરવામાં થોડીક વાર તો લાગશે. તો આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હોય. જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.